નમસ્કાર, Starcrime News માં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લાનું ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં રેકોર્ડ બ્રેક પરીણામ આવ્યું છે. જાહેર થયેલા ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ગીર સોમનાથ જિલ્લાનું રેકોર્ડ બ્રેક બાણું પોઈન્ટ એકતાલીસ ટકા પરિણામ આવ્યું છે, જેમાં પંચોતેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. ત્યારે વેરાવળની દર્શન સ્કૂલના ચાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જેમાં પ્રથમ એશા અલ્પેશભાઈ વિઠલાણીએ આંકડાશાસ્ત્ર અને વાણિજ્ય પત્ર વ્યવહાર બંને વિષયમાં સોમાંથી સો ગુણ મેળવી નવ્વાણું પોઈન્ટ તેતાલીસ પર્સન્ટાઇલ રેન્ક વેરાવળ કેન્દ્રમાં મોખરાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. જાહેર થયેલા પરિણામમાં ગીર સોમનાથ જિલ્લાની જો વાત કરીએ તો એ વન ગ્રેડમાં પંચોતેર, એ ટુમાં નવસો એકાણું, બી વનમાં એક હજાર આઠસો સત્યાવીસ, બી ટુમાં બે હજાર એકસો એકોતેર, સી વનમાં એક હજાર આઠસો ત્યાસી, સી ટુમાં આઠસો સાહીઠ, ડીમાં બ્યાસી વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. જ્યારે જિલ્લાના કેન્દ્ર વાઇઝ જોઈએ તો વેરાવળ કેન્દ્રનું નેવ્યાસી પોઈન્ટ છપ્પન ટકા, કોડીનારનું પંચ્યાસી પોઈન્ટ બેતાલીસ ટકા, ઉનાનું ચોરાણું પોઈન્ટ બાવન ટકા, ઘુસિયા ગીરનું છન્નું પોઈન્ટ સાડત્રીસ ટકા, સીમારનું છ્યાસી પોઈન્ટ એંસી ટકા, ખંડેરીનું અઠ્ઠાણું પોઈન્ટ આડત્રીસ ટકા, સુપાસી સત્તાણું પોઈન્ટ પંચોતેર ટકા, ડોળાસાનું ત્રાણું પોઈન્ટ એક ટકા, વેલવાનું પંચ્યાસી ટકા, સુત્રાપાડાનું ચોરાણું પોઈન્ટ બાસઠ ટકા, ગુંદરણનું બ્યાસી પોઈન્ટ છન્નું ટકા, સિંધાજનું બાણું પોઈન્ટ ચુમ્મોતેર ટકા, પ્રશ્નાવડાનું ચોરાણું પોઈન્ટ તેત્રીસ ટકા, ગોહિલની ખાણનું પંચાણું પોઈન્ટ એંસી ટકા પરિણામ આવ્યું છે.